તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનો આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરવાની છે ગુજરાતના હવામાનને લઈને તો મોટું વાવાઝોડું, મોટું ચક્રવાત જે છે તે હાલ અત્યારે બંગાળની ખાડીના જમણી તરફના ઝોનની અંદર એટલે કે ચાઇનાની અંદર બની ગયું છે. ચાઇનાથી નીચેનો ભાગ જે છે ત્યાં મિત્રો જોઈ શકો અત્યારે એક મોટું ચક્રવાત બનેલ છે અને આ ચક્રવાત જે છે તે મિત્રો આગળનો રસ્તો પકડીને જે છે તે કેટલી અસર પહોંચાડવાનું છે, ગુજરાત રાજ્યમાં કેટલી અસર થશે. બંગાળની ખાડીમાંથી મિત્રો આ ચક્રવાત જે છે તે આવી જવાનું છે અને ત્યાર પછી ગુજરાત રાજ્ય ઉપર મોટી અસર પહોંચાડવાનું છે તેવા સમાચારો સામે આવ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ જેવા જુદા જુદા જાણકારો તરફથી પણ મિત્રો નવી નવી માહિતીઓ આવી રહી છે. આ ચક્રવાત જે છે તે અત્યારે હાલ તાઇવાન બોર્ડર ઉપર છે અને ભારતની અંદર તેની કેટલી અસર થશે એ બધી જ માહિતી આજના આ મહત્વના વિડીયોની અંદર આપવાની છે. અને ખાસ કરીને ગુજરાતમાં જે વરસાદનો નવો રાઉન્ડ ત્રેવીસ તારીખથી શરૂ થઈ રહ્યો છે, જે સત્યાવીસ તારીખ સુધી ગુજરાતમાં રહેવાનો છે, તેનું કેવું મિત્રો જોવા મળશે હવામાન, તેની માહિતી આપવાની છે. અને બીજા નંબર ઉપર મિત્રો ખાસ કરીને આજે અને આવતીકાલે એટલે કે તારીખ વીસ અને તારીખ એકવીસ જુલાઈના રોજ ગુજરાતનું હવામાન કેવું રહેશે, રવિવાર બાદ સોમવારનો દિવસ કેવો રહેશે, રજા બાદ મિત્રો જો કામ ધંધે જવાનું હોય તો મિત્રો ખાસ આ સમાચાર જોઈ લેજો, કારણ કે મહત્વના સમાચાર આવી રહ્યા છે. ખાસ કરીને ગુજરાત ઉપરથી એક મોટી સિસ્ટમ આજે પસાર થવાની છે, જેને જોતા એવું લાગી રહ્યું છે કે આજે ગુજરાત રાજ્ય ઉપર પણ ભારેથી અતિભારે વરસાદનું જોર રહેવાનું છે, કારણ કે તમે જોઈ શકો સ્ક્રીન ઉપર આ મોટા કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા જે છે તે ગુજરાત રાજ્ય ઉપરથી અત્યારે પસાર થઈ રહ્યા છે. અને બીજી તરફ એક મોટી સિસ્ટમોનો ઘેરાવો તમે જોઈ લ્યો તો લગાતાર ગુજરાત રાજ્ય તરફ જે છે તે આગળ વધી રહ્યો છે અને આ ઘેરાવાને કારણે ગુજરાતમાં આજે અને આવતીકાલના રોજ ભારેથી અતિ ભારે વરસાદના સંકેતો પણ બની રહ્યા છે, જેના વિશે આજના આ મહત્વના વિડીયોની અંદર જે છે તે મિત્રો આપણે વાત કરવાની છે. અને બીજા નંબર ઉપર હવામાન વિભાગ તરફથી કેટલાક નકશાઓ પણ જે છે તે બહાર પાડવામાં આવ્યા છે અને આ નકશાઓ વિશે પણ મહત્વની જાણકારી જે છે તે આપણે મિત્રો આજના વિડીયોમાં આપવાની છે. તો ચાલો મિત્રો ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરી લઈએ. સૌથી પહેલા મિત્રો જાણી લઈએ વાવાઝોડાની અપડેટ, કારણ કે હાલ અત્યારે મિત્રો દરેકે દરેક લોકો જે છે તે વાવાઝોડાને લઈને સમાચારો આપી રહ્યા છે અને તેની પાછળ વાસ્તવિકતા શું છે, શું ખરેખર આ વાવાઝોડું કોઈ અસર પહોંચાડવાનું છે કે માત્ર ને માત્ર અફવા છે, અથવા તો ગુજરાતની કેટલી અસર થશે, ભારતના કયા કયા રાજ્યોને અસર પહોંચાડશે, બધી જ માહિતી આપીએ. તો સૌથી પહેલા મિત્રો અત્યારે હાલનું લોકેશન આ વાવાઝોડાનું જે છે તે મિત્રો ચાઇનાની બોર્ડર અને તાઇવાનની બાજુમાં રહેલું વિયેતનામ જે છે, આ ત્રણ દેશોની મધ્યમાં અત્યારે આ વાવાઝોડું જે છે તે ડોલી રહ્યું છે. અને આગામી એકવીસ અને બાવીસ તારીખે જોવા જઈએ તો મિત્રો એકવીસ અને બાવીસ તારીખની આ વચ્ચે આ વાવાઝોડું તાઇવાન બોર્ડરથી આગળ વધીને થાઈલેન્ડના બેંકોક પાસે જે છે તે મિત્રો એન્ટ્રી લેતું જોવા મળી રહ્યું છે, જેને લઈને મિત્રો આ વાવાઝોડું બાવીસ તારીખથી જે છે તે બંગાળની ખાડીથી માત્ર ને માત્ર એક હજાર કિલોમીટર દૂરી ઉપર રહેશે. અને આ વાવાઝોડાના જે મિત્રો ખાસ કરીને આસપાસના જે અવશેષો બને છે, એટલે કે વાવાઝોડાની રિંગ બને તેની આસપાસનું જે આ ઝોન બને છે તે ઝોનની અંદર મિત્રો એક well mark low pressure create થાય છે, જે તમે અહીંયા જોઈ શકો આ બંગાળની ખાડી છે અને બંગાળની ખાડીના ઝોનની અંદર અહીંયા આ વેલ માર્ક લો પ્રેશર બની રહ્યું છે. આ લો પ્રેશરને કારણે વરસાદની ખૂંખાર સિસ્ટમ બંગાળની ખાડીમાં આકાર લેતી જોવા મળી રહી છે.
અને બાવીસ થી ત્રેવીસ તારીખ વચ્ચે મિત્રો જે છે તે આ વાવાઝોડું જે છે તે ખાસ કરીને અહીંયા તાઇવાનથી આગળ વધી મ્યાનમાર અને થાઈલેન્ડમાં જઈને સમાઈ જતું જોવા મળી રહ્યું છે. પરંતુ વાવાઝોડાની અસરને કારણે મિત્રો આજે આ સળંગ પટ્ટો છે ત્યાં તમે જુઓ તો વેલ માર્ક લો પ્રેશર બની રહ્યું છે, એટલે કે વાવાઝોડું તો બેસી જઈ રહ્યું છે, પરંતુ તેને કારણે બંગાળની ખાડી અને ચાઇનાના દરિયાકાંઠાનો જે ભાગ છે ત્યાં મિત્રો એક ખૂંખાર પ્રેશરો બની રહ્યા છે, દબાણ જે છે તે ખૂબ જ વધી રહ્યું છે અને એક વેલ માર્ક લો પ્રેશર બનવાને કારણે અતિ ભારે વરસાદની સિસ્ટમો પણ બની રહી છે. આ મિત્રો મુખ્ય કારણ છે કે આ વાવાઝોડાની અસર ગુજરાત રાજ્યને જોવા મળશે. જી હા મિત્રો, જોઈ લ્યો, ગુલાબી કલરનો મિત્રો જેટલો પણ આ તમે ભાગ જોઈ રહ્યા છો, આ ગુલાબી ભાગ છે તે મિત્રો બીજું કંઈ નથી, એક લો પ્રેશર છે જે વરસાદની સિસ્ટમ છે. એટલે કે આ મિત્રો નકશો જે છે તે બાવીસ થી લઈને છવ્વીસ તારીખ વચ્ચેનો છે, જેમાં તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો આ બંગાળની ખાડી છે અને અરબ સાગર છે. બંને ભાગો ઉપર મિત્રો હાઈ લેવલના દબાણ બની રહ્યા છે, હાઈ લેવલનું પ્રેશર બની રહ્યું છે. તે મિત્રો જુઓ આજની તારીખમાં કશું દેખાતું નથી. આજની તારીખમાં તમને અહીંયા દેખાડું તો જોઈ લો મિત્રો, આજની તારીખમાં અહીંયા બંગાળની ખાડી એકદમ કોરી છે, અરબ સાગર પણ એકદમ કોરો છે. પરંતુ જેવી મિત્રો બાવીસ તારીખ વટશે એટલે કે મિત્રો ચોવીસ તારીખ બાદ તમે જુઓ તો આજે સળંગ મિત્રો પટ્ટો છે બંગાળની ખાડીથી આ અરબ સાગરના ઝોનનો, આ સળંગ પટ્ટા ઉપર મિત્રો તમે જોશો તો એકદમ અતિ ભયંકર ખુખાર વરસાદની સિસ્ટમો બનતી આકાર લેતી જોવા મળી રહી છે. એટલે કે ટૂંકમાં જે આ વાવાઝોડું બની રહ્યું છે બંગાળની ખાડીની અસર તેની અંદર બહુ વધારે અસર ઇન્ડિયાને પડવાની નથી વાવાઝોડાની દ્રષ્ટિએ, પરંતુ વરસાદની દ્રષ્ટિએ સોએ સો ટકા અસર આ વાવાઝોડાની પડવાની છે. કારણ કે વાવાઝોડું જે છે તે મિત્રો મ્યાનમાર બર્માથી આગળ વધીને જે આગળ તો વધી રહ્યું છે, જેની અસર ખાસ કરીને તે મિત્રો મ્યાનમાર સુધી પહોંચીને આ વાવાઝોડું સમાઈ પણ જઈ રહ્યું છે. એટલે કે ગુજરાતથી બારસો કિલોમીટર દૂર આ વાવાઝોડું બેસી જઈ રહ્યું છે, પરંતુ વાવાઝોડાની અસરને કારણે અને આસપાસ જે અવશેષો બને છે તેને કારણે જોઈ શકો મિત્રો ચોવીસ થી પચીસ તારીખે અહીંયા બંગાળની ખાડીની અંદર એક વેલ માર્ક લો પ્રેશર અને ગણી શકો કે વરસાદનું એક મોટું ડિપ્રેશન અહીંયા બની રહ્યું છે. જોઈ શકો તેને કારણે ગુજરાત રાજ્યમાં પણ તેની અસર થવાની છે અને એને કારણે જ ગુજરાતમાં આગામી દિવસે વરસાદનો રાઉન્ડ જે છે તે બાવીસ થી લઈને સત્યાવીસ તારીખ વચ્ચેનો રહેવાનો છે, જેની અંદર ગુજરાત રાજ્યની અંદર જે છે તે અતિભારે વરસાદના એંધાણ છે. દસ દસ થી લઈને પંદર પંદર ઇંચ સુધીના વરસાદો પણ આ રાઉન્ડમાં જોવા મળવાના છે. અને આ રાઉન્ડ વિશે મિત્રો આગામી સમયમાં જેમ જેમ સમય પાસ થશે, જેમ જેમ દિવસો નીકળતા જશે તેમ તેમ મિત્રો જ્યારે સમય પાસ આવશે ત્યારે મિત્રો તેના વિશે સો સો ટકા તમને માહિતી આપવામાં આવશે. હાલ મિત્રો આજે તે મિત્રો સિસ્ટમ વિશે એટલી બધી વાત કરવાની નથી. હવે મિત્રો આજના આજના હવામાન સમાચાર હવે જાણીએ કે ગુજરાત રાજ્યની અંદર રવિવાર અને સોમવારના રોજ એટલે કે તારીખ વીસ અને એકવીસના રોજ કેવું વાતાવરણ જોવા મળવાનું છે તેની માહિતી મેળવી લઈએ, કારણ કે બાવીસ તારીખથી તો વિધિગત રીતે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે. તો હવે મિત્રો વીસ અને એકવીસ તારીખને લઈને કેટલાક ફોટા, કેટલાક નકશાઓ સામે આવી રહ્યા છે, જે તમે સમજશો તો તમને ખ્યાલ આવશે કે ગુજરાતમાં વીસ તારીખે એક અતિ ભારે વરસાદનો રાઉન્ડ છે, એટલે કે રવિવારનો દિવસ ગુજરાત માટે કાળ છપાઈ જવાનો છે. રવિવારના બહાર જવાના પ્લાન કેન્સલ કરી દેજો, કારણ કે રવિવારનો દિવસ જે છે તે ગુજરાત ઉપર એક મોટી લો પ્રેશરીય સિસ્ટમ એક્ટિવેટ છે, તેને કારણે ભારે વરસાદની આગાહી છે.
અને જેના લઈને મિત્રો હવામાન વિભાગ દ્વારા જે છે તે ઓરેન્જ એલર્ટો આપી દેવામાં આવ્યા છે આઠ જિલ્લાઓની અંદર અને વીસથી વધારે જિલ્લાઓમાં યલો એલર્ટ, હાઈ એલર્ટો આપી દેવામાં આવ્યા છે વરસાદને લઈને, જેને લઈને મિત્રો તમારે ચેતવણી રાખવી પડશે. અને ત્યાર પછી એકવીસ તારીખનો દિવસ જે છે તે સંપૂર્ણ વરાપનો દિવસ રહેવાનો છે, જેથી એકવીસ તારીખે જે છે તે ગુજરાત રાજ્યમાં બિલકુલ વરસાદની આગાહી રહેશે નહીં તેવું લાગી રહ્યું છે. પરંતુ આજે વીસ અને એકવીસ તારીખની માહિતી કરી આપી દઈએ તો વીસ તારીખે બપોરના બાર વાગ્યાથી લઈને સાંજના રાત્રિના બાર વાગ્યા સુધી જે છે તે ગુજરાત રાજ્ય ઉપર ભારે વરસાદનું એલર્ટ છે, જેમાં પણ જોઈ શકો આજે રવિવારના દિવસે જે છે તે બનાસકાંઠા, મહેસાણા, પાટણ, કચ્છ સાથે મોરબી અને જામનગર આ છ જિલ્લાની અંદર હવામાન ખાતા દ્વારા ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ વિસ્તારોમાં પાંચ પાંચ ઇંચના સુધીના વરસાદો પડી શકે અને બાકીના જે વિસ્તારો છે તેમાં યલો એલર્ટ છે, જેમ કે સંપૂર્ણ મધ્ય ગુજરાત, સંપૂર્ણ દક્ષિણ ગુજરાત અને સંપૂર્ણ સૌરાષ્ટ્રના ભાગો કે જ્યાં મિત્રો યલો એલર્ટ છે. બાકી મિત્રો આ જે વરસાદની સિસ્ટમ જણાવી દઈએ તો આ વરસાદની આગામી સિસ્ટમ જે બાવીસથી પચીસ તારીખ વચ્ચેને આવવાની છે તેને લઈને મિત્રો આ દર્શાવતો નકશો છે, જેની વચ્ચે તમે જોઈ શકો ગુજરાત રાજ્ય ઉપર આ જીએફએસ વેધર મોડલ અનુસાર ભારે વરસાદ જે છે તે દેખાઈ રહ્યો છે. ત્યાર પછી મિત્રો આ નકશો શેનો છે તે પણ જાણીએ અને આના પછી પણ એક સિસ્ટમનો નકશો છે તે પણ જાણીએ. તો મિત્રો આ નકશો જે છે તે ખાસ કરીને છે શનિવારથી લઈને રવિવારનો, એટલે કે શનિવારે સવારથી લઈને રવિવારે બપોરના બાર વાગ્યા સુધી, એટલે કે તારીખ ઓગણીસે વહેલી સવારે છ વાગ્યાથી લઈને તારીખ વીસ બપોરના બાર વાગ્યા સુધીમાં જે વરસાદ પડ્યો તેના આંકડા દર્શાવતો આ નકશો છે, જે જાણીએ તો તમને ખબર પડશે મિત્રો છેલ્લા ચોવીસ કલાકમાં અતિભારે વરસાદો નોંધાયા છે, જેમાં સૌથી વધારે વરસાદ બનાસકાંઠાની અંદર ટોટલ ગણીએ તો બનાસકાંઠાની અંદર ચાર ને બે છ ને બે આઠ ને બે દસ, એટલે કે ટોટલ દસ ઇંચથી વધારે બાર ઇંચ જેટલો વરસાદ બનાસકાંઠામાં ગઈકાલે પડ્યો છે ટોટલ. જેમાં તાલુકા વિશે વાત કરીએ તો દાંતા, લાખણી, અમીરગઢ અને પાલનપુરમાં અતિભારે વરસાદ છે. ડીસામાં પણ ભારે વરસાદ હતો. ભાભર, દિયોદર અને દાંતીવાડામાં આ બધા જ વિસ્તારો ગણીએ તો પંદર ઇંચ જેટલો વરસાદ બનાસકાંઠામાં પડી ગયો છે. અને તેની સાથે ગઈકાલના રોજ પોરબંદર જિલ્લાના રાણવાવમાં પણ સાડા ચાર ઇંચ વરસાદ પડ્યો છે. રાજકોટના ધોરાજીમાં અઢી ઇંચ વરસાદ પડ્યો છે. મોરબીના અઢી ઇંચથી વધારે વરસાદ છે. જુનાગઢના માણાવદરમાં બે ઇંચ છે. ખેડા, તેની સાથે દેવભૂમિ દ્વારિકા, પાટણ, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, અરવલ્લી, કચ્છ, પાટણ અને જુદા જુદા જુનાગઢ જુનાગઢ સહિતના, મહેસાણા સહિતના અને જામનગર સહિતના વિસ્તારમાં ટોટલ જોવા જઈએ તો એક ઇંચથી વધારે વરસાદ જે છે તે છવ્વીસ તાલુકાની અંદર નોંધાયો છે. બે ઇંચથી વધારે વરસાદ દસ તાલુકાની અંદર નોંધાયો છે, એટલે કે ગઈકાલે સારો એવો વરસાદનો રાઉન્ડ રહ્યો છે અને આજે પણ આ ખૂંખાર વરસાદ જોવા મળવાનો છે. અને આ મિત્રો સિસ્ટમો જોઈ લો તો આ સિસ્ટમો જે છે તે અત્યારે હાલ બંગાળની ખાડીમાં બનવા લાગી છે. આ જે મિત્રો મોટો સિસ્ટમનો જે આ પટ્ટો છે, મોટો ઘેરાવો જે બની રહ્યો છે, આ ઘેરાવો જે છે તે ગુજરાત રાજ્ય ઉપર એકાએક તૂટી પડવાનો છે. આજે મોટો મિત્રો સિસ્ટમનો આ ઘેરાવો થઈ રહ્યો છે. આ ઘેરાવો જે છે તે એક સાથે બાવીસ તારીખે ગુજરાત રાજ્ય પર તૂટી પડશે, જેને લઈને સંપૂર્ણ ગુજરાત રાજ્યમાં બાવીસ તારીખથી ભારે વરસાદના એલર્ટો જે છે તે પણ મિત્રો બની રહ્યા છે. પરંતુ હાલ આજે આપણે અત્યારે આજની માહિતી મેળવીએ અને જાણીએ કે ગુજરાત રાજ્ય પર આજે કેવો વરસાદનું એલર્ટ રહેવાનું છે, ગુજરાત રાજ્ય પર આજે વરસાદનો કેવો રાઉન્ડ જોવા મળશે ગુજરાતમાં, તેની માહિતી મેળવી લઈએ, જાણી લઈએ. તો સૌથી પહેલા મેં તમને આ વિડીયોની અંદર જણાવ્યું તે રીતના આજે હવામાન ખાતા દ્વારા ઓરેન્જ અને યલો એલર્ટ વરસાદને લઈને જાહેર કરવામાં આવ્યા છે અને તેને લઈને જોઈ લઈએ ઉત્તર ગુજરાતમાં ક્યાં ક્યાં કેટલો વરસાદ પડશે તો ઉત્તર ગુજરાતના ચાર જિલ્લામાં અતિ ભારે વરસાદના એલર્ટો દેખાઈ રહ્યા છે. જ્યાં જોઈ શકો મિત્રો આ ચાર જિલ્લા જે ઉત્તર ગુજરાતના છે, જેમાં ખાસ મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, અરવલ્લી, ડુંગરપુર, ઉદયપુરના વિસ્તારોથી લઈને સુઈગામ, ધાનેરા પંથક, આબુ અંબાજીના પંથકોથી લઈને નીચેના પણ જે ડુંગરપુર લાગુના અને ખેડબ્રહ્માના વિસ્તારો છે, આ બધા જ વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી દેખાઈ રહી છે. મધ્ય ગુજરાતના પટ્ટામાં પણ મધ્યમથી હળવા વરસાદની આગાહી છે. જોકે એટલો બધો વરસાદ જોવા નહીં મળે. મધ્ય ગુજરાતમાં હળવા છૂટા છવાયા છાંટછૂટ થવાની અને ઝાપટા પડવાની આગાહી છે. જેમાં વિસ્તારો જોઈ લે તો દાહોદ, ગોધરા, લુણાવાડા, કપડવંજ, નડિયાદ, મહીસાગર, ખેડા, અમદાવાદ, ગાંધીનગર, ધોળકા, વિરમગામ અને કડી લાગુના બધા જ વિસ્તારોનો સમાવેશ જે છે તે મિત્રો થઈ રહ્યો છે. ત્યાંથી મિત્રો આગળ વાત કરી લઈએ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર કેટલી વરસાદની આગાહી રહેશે તો દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને વડોદરાથી લઈને નીચેથી સુરત, બારડોલી સુધીના ભાગો સુધી ભારે વરસાદની જે છે તે મિત્રો આગાહી દેખાઈ રહી છે. તેની વચ્ચે વિસ્તારો અહીંયા જોઈ લ્યો તો ખાસ સુરત, નવસારી, વ્યારા, બારડોલી, આહવા, ડાંગ, ભરૂચ, રાજપીપળા, ઉમરપાડા, ડેડિયાપાડા અને વડોદરા, છોટાઉદેપુર સુધી ભારે વરસાદના એલર્ટ છે. સેમ ટુ સેમ મિત્રો સૌરાષ્ટ્રમાં પણ જોઈ લો તો આજે રાજકોટ જિલ્લો, બોટાદ જિલ્લો, જુનાગઢ જિલ્લો, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર અને મોરબી આ બધા જ જિલ્લાઓની અંદર છૂટી છવાઈ વરસાદીય સિસ્ટમો અત્યારે હાલ એક્ટિવેટ છે, જેને લઈને આજે ભારે વરસાદની આગાહી છે. જેમાં પણ જે ઉપરનો પટ્ટો છે જામનગર, મોરબી અને રાજકોટનો, ત્યાં વધારે વરસાદના સંકેતો છે. તો હાલ મિત્રો ક્યાં કેટલો વરસાદ પડશે આ બધી જ માહિતી અહીંયા પૂર્ણ થાય છે. ખાસ આ સમાચાર તમને કેવા લાગ્યા કોમેન્ટમાં લખી દેજો, કારણ કે મિત્રો આપણે આ ચેનલ શું માહિતી ગુજરાત ઉપર આવા જ ડેલી જે કંઈ પણ મિત્રો નવા હવામાન સમાચાર આવતા હોય છે તે આપવામાં આવતા હોય છે. બીજા નંબર ઉપર ગુજરાત રાજ્યમાં અત્યારે હાલ વરસાદ શરૂ છે, તો તમારા ગામમાં કેટલો વરસાદ છે, તમે કયું ગામથી આ વિડીયો જોયો તે પણ મિત્રો કોમેન્ટમાં લખી દેજો. બાકી મિત્રો જે નવી સિસ્ટમ બની રહી છે બાવીસ તારીખથી જે વરસાદનો નવો રાઉન્ડ છે તેના વિશે દરરોજ મિત્રો બપોરે બાર વાગે આપણે આ ચેનલ ઉપર વિડીયો મૂકવામાં આવશે, જેથી તમે દરરોજના હવામાન સમાચાર જે છે તે દરરોજ બપોરે બાર વાગે આ ચેનલ પર મેળવી શકો. તો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો. આવનારા દિવસોમાં જે કંઈ પણ નવું થશે તેના હવામાન સમાચાર આ ચેનલ પર મૂકવામાં આવશે. આજ માટે હાલ આટલું જ. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.